સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીના ભજીયા, જે ચોમાસાની ઋતુમાં ખાવાનું ખૂબ મજા આવે છે અને એકદમ જલસા પડી જાય એવી રેસિપી છે. તો તમે પણ આ વીડિયો પૂરો જોઈ અને આ વરસાદના સિઝનમાં લીલી ડુંગળીના ભજીયા ખાઈને મજા કરો. તો આ મજા કરવા માટે તમારે વીડિયો પૂરો જોવો પડશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા લીધું છે અઢીસો ગ્રામ લીલી ડુંગળી, જેને આપણે કાપી લીધી છે. તમને મન ફાવે એ કાપી લેવાની, નાની મોટી, કોઈ સ્પેશિયલ નથી એવું કશું. અઢીસો ગ્રામ બેસન, એક ચમચી મરી પાવડર, ચાર લસણની કળીઓને આપણે ચપ્પુની મદદથી કાપી લીધું છે, ત્રણ લીલા મરચાં કાપી લીધા છે આપણે, અને સાથે લીધું છે એક ચમચી મીઠું. હવે આપણે એક વાસણમાં બેસનનો લોટ લઈ લેવાનો છે અઢીસો ગ્રામ. હવે એમાં આપણે એડ કરીશું લીલા મરચાં, લસણની કળીઓ કાપી લીધી છે, મીઠું, એક ચમચી જેટલો મરી પાવડર અને આપણે આ સમારેલી લીલી ડુંગળી. આ બધુંને મિક્સ કરીને એક મસ્ત જોરદાર બેટર બનાવવાનું છે. બહુ પાતળું નથી બનાવવાનું, થોડુંક જ પાણી નાખીને ઘાટું બનાવવાનું છે. તો આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ. પહેલાં પાણી નથી નાખવાનું. આપણી લીલી જે ડુંગળી હોય એ પાણીવાળી જ હોય થોડી, એટલે એની અંદર પાણી હોય, એટલે પહેલાં આ બધી વસ્તુ આમાં જે રીતે વિડીયોમાં બતાવ્યું છે એ રીતે મિક્સ કરવાનું. એટલે ડુંગળીના અંદરનું જે પાણી છે એની મદદથી થોડું આપણું બેટર તૈયાર થઈ જાય. બરાબર, આવી રીતે તૈયાર કર્યા પછી જ પાછળથી થોડું થોડું પાણી આપણે એડ કરીને બેટર બનાવવાનું છે. બેટર આપણે થોડું જાડું રાખવાનું છે. બરાબર, સામાન્ય ભજીયા કરતાં એની કન્સિસ્ટન્સી થોડી જાડી હશે. તો જો વિડીયોમાં બતાવું છું એ રીતે પહેલાં પાણી વગર જ આપણે બધું મિક્સ કરી દેવાનું છે, એટલે કે બેસનનો લોટ, લીલી ડુંગળી, મરચાં, મીઠું અને મરી. પછી આ પ્રમાણે થોડું સાધારણ પાણી નાખવાનું. અહીંયા મેં કમસે કમ ચાર ચમચી જેટલું નાખ્યું હશે. પછી એને આવી રીતે હાથથી જ મિક્સ કરવાનું. આવી રીતે ધીરે ધીરે હાથથી મિક્સ કરતા જવાનું. તમને ઓછું લાગે તો પાછું પાણી અંદર એડ કરી દેવાનું.
પણ મારું મજબૂત બનાવ્યું છે.
પાણી પાછું આપણે એડ કરી દઈશું થોડું. ફરીથી મેં ચાર પાંચ ચમચી જેટલું પાણી એડ કર્યું છે.
તો આવી રીતે ધીરે ધીરે, ઉતાવળ નહીં કરવાની, ધીરે ધીરે શાંતિથી બરાબર ડુંગળી અને બેસન બરાબર મિક્સ થાય એવી રીતે મસળીને આપણે આનું બેટર બનાવવાનું છે. એનાથી શું થાય કે ડુંગળીના દરેક કાપેલા ટુકડા પર બેસન બરાબર ચોંટી જાય, જેથી આપણા ભજીયા એકદમ મસ્ત, જોરદાર અને ટેસ્ટી બને અને એકદમ ક્રિસ્પી ઉપરથી અને અંદરથી એકદમ પોચા, એવા જોરદાર ડુંગળીના ભજીયા આજે આપણે બનાવીશું. બસ તમે વીડિયો જોતા રહેજો અને તમે પણ જાતે બનાવતા રહેજો. કોમેન્ટો ઓછી આવે છે, કરો તો સારું લાગે, પણ તમે બધા કોમેન્ટ કરતા નથી. તો જો આપણું ભજીયા બનાવવાનું બેટર તૈયાર છે. આવી રીતે લોવો વાળીને જોઈ લેવાનું તેલમાં નાખતા પહેલાં. હવે હા, બરાબર, જો કેટલું મસ્ત કન્સિસ્ટન્ટ થઈ ગયું છે ને, ના જાડું ના પાતળું, બરાબર ભજીયા તેલમાં નાખી શકાય એવું. હવે આપણે તેલ ગરમ કરી લીધું છે એક વાસણમાં. હાથથી જોઈ લેવાનું પહેલાં, ના હોય તો પછી એક સાધારણ થોડો બેસનનો ટુકડો નાખીને જોવાનું. આવી રીતે ઉપર આવી જાય એનો મતલબ કે આપણું તેલ ભજીયાને તરવા માટે એકદમ રેડી થઈ ગયું છે. તો જુઓ, આપણો બેસનનો ટુકડો ઉપર આવી ગયો છે. હવે અમે આપણે ભજીયાને કાઢી લઈશું. તો આવી રીતે ધીરે ધીરે તેલમાં આપણે ભજીયાને બનાવીશું. ધ્યાનથી કરવાનું, તેલ ગરમ હોય, આપણા હાથ પર દાજે નહીં, ઉડે નહીં એવું ધ્યાન રાખવાનું. બહુ ઉતાવળ નહીં કરવાનું, ધીરે ધીરે શાંતિથી. જેટલા પ્રેમથી અને શાંતિથી જમવાનું બનાવશો એટલી જ ટેસ્ટી અને જોરદાર બનશે. ઇન્ગ્રીડિયન્ટ કરતાં તમારું મગજ કેટલું શાંત છે અને તમે કેટલા રસ લઈને બનાવો છો એ વધારે મહત્ત્વનું હોય. તો જો આપણા ભજીયા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, છે ને જોરદાર એકદમ, બરાબર. આપણે હળદર એડ કરી નથી એટલે આ બેસનનો નેચરલ કલર છે. જ્યારે પણ પત્તાવાળી વસ્તુના ભજીયા બનાવો, જે રીતે કે મેથી, પાલક, લીલી ડુંગળી, ત્યારે એમાં બેસનમાં હળદર નાખવી નહીં, એમને જ બનાવવું. એનાથી શું થશે, તમારો ભજીયાનો કલર એકદમ જોરદાર યલો આવશે, બિલકુલ બેસનનો કલર. તો હવે આપણા ભજીયા તેલમાં એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને ટિશ્યુ પેપરવાળા પ્લેટમાં કાઢી લઈશું, જેનાથી આ એનું વધારાનું તેલ નીકળી જાય. તો આપણા ભજીયા રેડી છે. હવે આ રહી આપણી ટિશ્યુ પેપરથી તૈયાર કરેલી પ્લેટ, ઓલરેડી રેડી છે. એનામાં આપણે ભજીયા કાઢી લીધા છે.
જો દેખાવમાં એકદમ જોરદાર ક્રિસ્પી છે ને મિત્રો, આ ઉપરથી ક્રિસ્પી છે, અંદરથી ખોલીશું ને તો એકદમ સોફ્ટ હશે. બરાબર. બસ હવે આપણે એને ગાર્નિશ સજાવી લઈશું. તો એના માટે મેં ટેબલ પર ડુંગળી લીધી છે લીલી સજાવવા માટે, સાથે આ ધાણાની જોડી પણ મૂકી છે. થોડું દેખાવમાં અલગ લાગે એમ, જમવાવાળાને થોડી મજા આવે, બધું દેખવાથી જ વધારે સારું લાગે. પછી એના ઉપર આપણે મૂકીશું આ ભજીયાની જોરદાર પ્લેટ. એના પર આપણે લીલા મરચાં મૂકેલા છે અને આપણે ધાણા મરચાંની ચટણી સાથે અને ટમેટો કેચઅપ સાથે ખાશું. તો આવી ગઈ આપણી આ લીલા મરચાં ધાણા ફુદીનાની ચટણી એક વાટકી, અને બીજી વાટકી આવી ગઈ છે આપણો ટામેટાનો કેચઅપ એટલે કે સોસ. એમ ભજીયું તોડીને બંનેમાં એડ કરીને ખાવાનું છે.